ખેતી કરવા માટેના પાંચ હોર્સ પાવરના પાવર ટીલર માત્ર બાસઠ હજાર રૂપિયામાં.
એમાંય આપણે પાંચ ફૂટનો લોઢિયો, ચાર મોરપગા, ચાર દાઢા અને એક રાપ ફ્રી આપી દેવાના છે.
એક લીટર ડીઝલમાં ત્રણ કલાક ચાલે, ત્રણ લીટર ડીઝલમાં આખો દિવસ ચાલે, એટલે એક વીઘો અઢાર થી વીસ રૂપિયામાં જ પડે.
અને ચલાવવું છે એકદમ સહેલું. એક બાજુનો ક્લચ દબાવશો તો આગળ ચાલશે, બીજી બાજુનો ક્લચ દબાવશો તો પાછળ ચાલશે.
જો કોઈને ગેરબોક્સ વાળું મોડેલ જોતું હોય તો એ પણ મળી રહેશે.
ગિરિરાજનું પાવર ટીલર બધા જ પાકોમાં ચાલશે, જેમ કે સોયાબીન છે, મગફળી છે, શાકભાજી છે, કારણ કે આપણે એનું વ્હીલથી વ્હીલનું સેટિંગ છે અઢારથી લઈને ચાલીસ ઇંચ સુધી ગમે ત્યાં સેટ કરી શકશું.
આ મોડેલ સિવાય ગિરિરાજ એગ્રોમાં તો ઘણા બધા અલગ અલગ મોડેલ બનાવવામાં આવે છે, જેમ કે સિંગલ ટાયર વાળું મોડેલ, રોટાવેટર વાળું મોડેલ, રબરના વ્હીલ વાળું મોડેલ, મેટલ વ્હીલ વાળા મોડેલ, ચાલીને ખેતી થઈ શકે એવા મોડેલ, ઉપર ઊભા રહીને ખેતી થઈ શકે એવા મોડેલ, બેસીને ખેતી થઈ શકે એવા મોડેલ, સાડા સાત એચપી ના મોડેલ સિવાય ઘણા બધા મોડેલ અહીંયા બનાવવામાં આવે છે. જો આવડા લોકો કચ્છથી અહીંયા પાવર ટીલર લેવા આવ્યા છે, અહીંયા તો ભારતભરના માણસો લેવા માટે આવે છે. જો તમે ગુજરાતમાં, હરિયાણામાં, પંજાબમાં, યુપી, બિહારમાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય, તમારે પણ સારામાં સારા પાવર ટીલરની ખરીદી કરવી હોય, ગિરિરાજ એગ્રોમાં કોલ કરો, તમને ઘરે બેઠા ટ્રાન્સપોર્ટ દ્વારા મોકલી આપે છે.
રૂબરૂમાં આવવું હોય તો રાજકોટની બાજુમાં રીબડા જીઆઈડીસીમાં રીબડાથી લોધિકાવાળા રોડ ઉપર ઓસ્કાર ત્રણમાં આપણું આવેલું છે ગિરિરાજ એગ્રો.